તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 6/7/2024ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે કાબુલી ચણાની બજારમાં તેજી જોવા મળી. ક્વિન્ટલે વધુ 100 રૂપિયાનો સુધારો. કાબુલી ચણામાં નિકાસ માંગના કારણે ભાવમાં હજી થોડો સુધારો આવી શકે છે. ત્યારે રાજકોટ માર્કેટમાં ચણાના ભાવ 1150 રૂપિયાથી ઉપરમાં 1296 રૂપિયા અને અમરેલી માર્કેટમાં 1052 રૂપિયાથી ઉપરમાં 1274 રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણા વાયદામાં સ્થિરતા, હાજરમાં પણ વેચવાલીના અભાવે ભાવ સ્ટેબલ જોવા મળ્યા. ધાણાની બજારમાં જો નિકાસ વેપારો આવે તો બજારો વધુ વધશે. ત્યારે જેતપુર માર્કેટમાં ધાણાના ભાવ 600 રૂપિયાથી ઉપરમાં 1200 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 1110 રૂપિયાથી ઉપરમાં 1340 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીની મળતર ઘટતા સિંગતેલ બજારમાં સુધારાની ચાલ જોવા મળી. જૂન મહિનામાં વરસાદની ખાદ્યને લીધે 1 જુલાઈ સુધી મગફળી વાવેતર 9 લાખ હેક્ટરની સ્થિતિએ. ત્યારે જૂનાગઢ માર્કેટમાં મગફળીના ભાવ 1050 રૂપિયાથી ઉપરમાં 1188 રૂપિયા અને રાજકોટ માર્કેટમાં 1140 રૂપિયાથી ઉપરમાં 1278 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે કાળા અને સફેદ તલમાં ઓછી આવક વચ્ચે પાખા વેપારથી ભાવમાં સ્થિરતા. સફેદ તલની બજારમાં ઉઘાડ નીકળ્યા બાદ થોડી આવક વધી શકે, પરંતુ બહુ નહીં વધે. ત્યારે ગોંડલ માર્કેટમાં સફેદ તલના ભાવ 2000 રૂપિયાથી ઉપરમાં 2561 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 2200 રૂપિયાથી ઉપરમાં 2530 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે ધીમી ગતિએ ભાવમાં સુધારા તરફની ચાલ જોવા મળી રહી છે. ત્યારે એરંડાની આવક ઓછી થાય તો ભાવમાં વધુ સુધારાના ચાન્સ જોવા મળી શકે છે. ત્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ 1050 રૂપિયાથી ઉપરમાં 1136 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1125 રૂપિયા સુધી ભાવ બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુના વાવેતરથી ભાવ સપાટી આજની ભાવ સપાટીથી ઘણી ડાઉન જોવા મળી રહી છે. ત્યારે જીરુના ડબલ જેવા વાવેતરના પગલે ભાવ સપાટી પણ નીચે પડેલી છે. ત્યારે જામનગર માર્કેટમાં જીરુના ભાવ 2000 રૂપિયાથી ઉપરમાં 5475 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 4551 રૂપિયાથી ઉપરમાં 5421 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.